નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાર ઓગસ્ટ સોમવારે વડોદરા મહાનગર સેવા સદન સંચાલિત તિરંગા યાત્રામાં વડોદરાના ભૂદેવ રોનિત રાજેશ જોશી, કે જે આઠ વિશ્વ રેકોર્ડ્સ ધરાવે છે, તેને પોતાની યુનિસાયકલ સાથે તિરંગા યાત્રાને લીડ કરવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પધાર્યા હતા અને કાર્યક્રમની શરૂઆત રોનિત જોશી દ્વારા સ્વહસ્તે બનાવેલ શ્રી હર્ષ સંઘવીજીનું રેખાચિત્ર તેમને અર્પણ કર્યું. રોનિત જોશીને આઠમા વિશ્વ રેકોર્ડ બદલ અભિનંદન આપ્યા અને રેખાચિત્ર બદલ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીએ તેની પીઠ થાબડીને આભાર વ્યક્ત કર્યો. પછી શ્રી ગૃહમંત્રીશ્રીએ તિરંગાયાત્રાને પ્રસ્થાન કરાવી. રોનિત જોશી પોતાની યુનિસાયકલ સાથે આ સંપૂર્ણ તિરંગા યાત્રામાં આપણા રાષ્ટ્રધ્વજ સાથે જોડાયો. રિપોર્ટ હઝરત ખાન, વડોદરા.
આચાર્ય શ્રી યાદવેશભાઈ યાદવ ઝડપથી મંચ ઉપર આવશે. સાયકલ લઈને જે સવારી કરી છે તેઓને માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આઠમો વિશ્વ રેકોર્ડ સમર્પિત કરવામાં આવ્યો છે. તેઓ પોતાના સ્વહસ્તે શ્રીમાન હર્ષભાઈ સંઘવી સાહેબને હર્ષભાઈ સંઘવી સાહેબનું જ સ્વ સ્વ હસ્તે સ્કેચ કરેલું ફોટો ફ્રેમ અર્પણ કરવા આવશે શ્રી રોનિત જોશી. ચિત્ર સ્પર્ધાના બાળકો
આ વડોદરા નગરજનોને અભિનંદન અને આભાર માનવા જ પડે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ
છે તેઓને માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આઠમો વિશ્વ રેકોર્ડ સમર્પિત કરવામાં આવ્યો છે. તેઓ પોતાના સ્વહસ્તે શ્રીમાન હર્ષભાઈ સંઘવી સાહેબને હર્ષભાઈ સંઘવી સાહેબનું જ સ્વ સ્વ હસ્તે સ્કેચ કરેલું ફોટો ફ્રેમ અર્પણ કરવા આવશે શ્રી રોનિત જોશી. ચિત્ર સ્પર્ધાના.
અનેક દૂષણોની સામે લડવાનું છે. તમે સૌ લોકો દૂષણની સામે લડવા માટે તૈયાર છો?
આ દૂષણથી મારા ને તમારા સૌ યુવાન મિત્રોને બચાવવા માટે તમે સૌ સહયોગ કરવા માટે તૈયાર છો. આપણે આ દેશના આઝાદીના લડવૈયાઓએ દેશ માટે જે સપનું જોયું હતું એ સપનું જ્યારે સાકાર થઈ રહ્યું છે, ત્યારે આ દેશમાં દુનિયાભરની અંદર જ્યારે ડ્રગ્સ એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું, ત્યારે ગુજરાત ડ્રગ્સની સામે મજબૂતાઈથી લડાઈ લડી રહી છે. છેલ્લા દસ દિવસમાં ગુજરાત પોલીસને સાડી આઠસો કરોડથી વધારેનું ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. ત્યારે મારી સૌ વડોદરા નગરજનોને વિનંતી છે, સૌ લોકો.